સ્વાગત છે તમારું મારા પેજ Cooking Corner પર. આજે આપણે બનાવીશું ઢોકળીનું શાક, જે એકદમ ઢાબા સ્ટાઇલ છે. આ રેસિપી બનાવવી ખૂબ જ સરળ છે. જો તમે આ રીતે ઢોકળીનું શાક બનાવશો તો ઢોકળી દાણેદાર બનશે અને શાક પણ ટેસ્ટી અને ખૂબ જ સરસ બનશે. તો ચાલો આપણે રેસિપી બનાવવાની શરૂઆત કરીએ. જો તમે મારા પેજ પર નવા હો તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, લાઇક, શેર, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો આપણે રેસિપી બનાવવાની શરૂઆત કરીએ. તો આ રેસિપી બનાવવા માટે આપણે સૌ પ્રથમ એક ફૂલચક્ર, ત્રણ લવિંગ, થોડા તજ, પાંચથી સાત મરી અને લીમડાના પાંદ લઈશું. ત્યારબાદ આપણે એક કપ જેટલો ચણાનો લોટ લઈશું, એક ટમેટું ઝીણું સમારેલું લઈશું, એક ડુંગળી ઝીણી સમારેલી લઈશું, એક ઝીણું સમારેલું મરચું લઈશું અને ખાટી છાશ લઈશું. એક કપ જેટલી અહીં ખાટી છાશ લીધેલી છે. તો આપણે હવે બે ચમચી જેટલું તેલ લીધેલું છે. તે ગરમ કર્યા બાદ પ્લેટની અંદર રાખેલા બધા જ મસાલા એડ કરી અને આ રીતે તેને પેક કરી દેવાના છો, જેથી તેની સુગંધ તેની અંદર જ રહી જાય. ત્યારબાદ મેં તેમાં એક મોટી ચમચી રાઈ, એક મોટી ચમચી જીરું નાખેલું છે. ત્યારબાદ આપણે તેમાં થોડી હિંગ એડ કરીશું અને કુકરનું ઢાંકણ બંધ રાખવાથી તેની અરોમા તેની અંદર જ રહે છે. લીલું સમારેલું મરચું એડ કરીશું અને હવે તેમાં એક ડુંગળી એડ કરવાની છે, એક ટમેટું એડ કરવાનું છે અને આ બધું સારી રીતે મિક્સ કરવાનું છે. આ દરમિયાન આપણે ગેસની ફ્લેમ લો ટુ મીડિયમ જ રાખવાની છે. ડુંગળી અને ટમેટું સારી રીતે મિક્સ થઈ જાય, થોડું સેટ થઈ જાય ત્યારબાદ તેમાં એક ચમચી હળદર, એક ચમચી નમક, જે તમે સ્વાદ અનુસાર પણ લઈ શકો છો.
એક ચમચી જીરું પાવડર એડ કરવાનો છે. ત્યારબાદ એક ચમચી સુકેલા ધાણાનો પાવડર એડ કરવાનો છે. અડધી ચમચી ગરમ મસાલો એડ કરવાનો છે કે જે ઘરે જ બનાવેલો છે, હોમમેડ છે, બહારનો કોઈ પણ મસાલો યુઝ કરવાનો નથી. એક ચમચી આદુ લસણની પેસ્ટ એડ કરી છે. એક ચમચી લાલ મરચું પાવડર એડ કર્યો છે. ગેસની ફ્લેમ લો જ રાખવાની છે, નહીંતર આપણા બધા જ એડ કરેલા મસાલા બળી જશે. આ રીતે હવે ચમચાની મદદથી તેને એકથી બે મિનિટ માટે હલાવવાના છે. સારી રીતે મસાલા મિક્સ થઈ જાય, આપણું ડુંગળી ટમેટું સારી રીતે ચડી જાય પછી તેમાં એક વાટકો છાશ એડ કરવાની છે. છાશ એડ કર્યા બાદ તમારે તેને સતત હલાવવાનું છે. જો તમે તેને હલાવશો નહીં તો છાશ ફાટી જશે, માટે તમારે એને મીડિયમ ફ્લેમ પર આ રીતે હલાવતા રહેવાનું છે. તેમાં એક ઉકાળો આવી જાય ત્યારબાદ આપણે જે ચણાનો લોટ લીધેલો હતો તે તેમાં આપણે થોડો થોડો કરીને સ્પ્રેડ કરવાનો છે. આ સ્પ્રેડ કરો ત્યારે ધ્યાન રાખી અને થોડો થોડો જ એડ કરજો, જે હું તમને આગળ જણાવીશ. ત્યારબાદ તમે જોઈ શકો છો કે આની અંદર સારો એવો ઉકાળો આવી ગયો છે. તો હવે આપણે ચણાનો લોટ આ રીતે એક હાથની મદદથી મિક્સ કરતું જવાનું છે અને હલાવતા રહેવાનું છે. એ વાતનું ધ્યાન રાખવાનું છે કે આની ક્વોન્ટિટી કેટલી રાખીશું. તો હવે જ્યારે આપણે ચમચાની મદદથી આપણે તેને હલાવીશું તો આપણે જોશું કે હજી તેમાં થોડો ચણાનો લોટ નાખવાની જરૂર છે. આ દરમિયાન આપણે ગેસની ફ્લેમ એકદમ લો રાખવાની છે, જેનાથી આપણો ચણાનો લોટ સારી રીતે શેકાઈ જાય, તે કાચો ના લાગે. મને હજી થોડી જરૂર લાગે છે તો હું હજી પણ તેની અંદર થોડો ચણાનો લોટ એડ કરીશ. ચમચાની મદદથી હલાવશો તો લમ્સ રહેશે નહીં અને આ રીતે કરવાથી તમારી ઢોકળી એકદમ દાણાવાળી બનશે. જે રીતે ઢાબા સ્ટાઇલમાં હોય છે એકદમ દાણાવાળી તેવી જ બનશે. તો હવે આપણું આ મિશ્રણ મીડિયમ ગેસ ગેસ પર જ આપણે આ રીતે સેટ કરવાનું છે. આવી રીતને ચમતાની ચમચાની મદદથી ચલાવશો તો લમ્સ રહેશે નહીં. હવે તમે જોઈ શકો છો કે આ મિશ્રણ જ્યારે કુકર છૂટવા માંડશે, એક હારે હલાવશો અને એક હારે આવી રીતે ચમચાની મદદથી એક સાથે હલવા માંડશે તો સમજી લેવું કે આપણી ઢોકળી હવે સેટ કરવા માટે ડીશમાં પાથરવાની છે. મેં એક ડીશ લઈ તેના પર ઓઇલ ગ્રીસ કર્યું છે અને હવે આ રીતે કોઈ પણ ચમચા કે વાટકીની મદદથી તમે સેટ કરજો, પણ તે પહેલાં તેના તળિયા પર તેલ લગાવજો. હવે આ રીતે સરસ પાથરી અને તેને એકદમ ઠંડી પડવા દેવાની છે. એકદમ ઠંડી પડ્યા બાદ જ તેમાં તમારે કાપા કરવાના છે. આ રીતે મેં ચપ્પુ પર તેલ લગાવી અને તેના કાપા કર્યા કરવાના છે. તમને જે પ્રમાણે પસંદ હોય એ પ્રમાણે તમે એના પીસીસ કરી શકો છો. તમે જોઈ શકો છો કે સારી રીતે ઠંડુ પડ્યા બાદ તેના પીસ કરવાથી તે આ રીતે એકદમ સરસ બની છે. તેનું પ્રમાણ એવું હોવું જોઈએ કે હાથમાં તમે લઈ અને કટકો કરો તો થઈ જાય. જો તેનું પ્રમાણ અતિશય ઢીલું હશે તો બીજી વખતે વઘાર કરતાં જ તે છૂટી પડી જશે. હવે તમે જોઈ શકો છો કે એક લાલ મરચું, એક ફૂલચક્ર, લવિંગ, પાંચથી સાત મરી, તજ, એક તમાલપત્ર, મીઠો લીમડો લીધો છે અને હવે પાછો આપણે વઘાર કરીશું જેવી રીતે આપણે પહેલાં કર્યું હતું તેવી રીતે. હવે એક મોટી સમારેલી ડુંગળી લેવાની છે. એક મોટી સાઇઝનું ઝીણું સમારેલું ટમેટું લીધું છે. એકથી દોઢ વાટકા જેટલી ફરીથી ખાટી છાશ લેવાની છે. જો તમારી પાસે ખાટી છાશ ના હોય તો છાશમાં તમે લીંબુ પણ એડ કરશો તો ખટાશ આવી જશે. હવે ચારથી પાંચ મોટી ચમચી તેલ લેવાનું છે અને તે બધા જ મસાલા પહેલાં એડ કરવાના છે. આ રીતે કુકરનું ઢાંકણ બને તો બંધ રાખજો. એક ચમચી રાઈ લીધી છે, એક ચમચી જીરું લીધેલું છે, થોડી હિંગ નાખેલી છે. ત્યારબાદ તેમાં ઝીણી સમારેલી ડુંગળી નાખવાની છે. ડુંગળી નાખ્યા બાદ થોડી વાર માટે તે તેને તેલમાં સાતળવા દેવાની છે. આ દરમિયાન ગેસની ફ્લેમ લો ટુ મીડિયમ જ રાખવાની છે. આપણી ડુંગળી સારી રીતે સતળાઈ જાય, મીન્સ કે તેનો કલર થોડો અમથો ચેન્જ થાય ત્યારબાદ આપણે તેમાં ટમેટું એડ કરીશું.
આ ઝીણું સમારેલું ટમેટું છે કે જે ફટાફટ આપણા તેલમાં ચડી જશે. ત્યારબાદ લો ફ્લેમ પર એક ચમચી હળદર, થોડી ખાંડ, તેનાથી થોડું ગળ્યું પણ આવશે. એક ચમચી જેટલું નમક લીધેલું છે, જે તમે સ્વાદ પ્રમાણે લઈ શકો છો. મેં એક મોટી ચમચી લીધેલું છે. એક ચમચી જીરું પાવડર, એક ચમચી સુકેલા ધાણાનો પાવડર લીધેલો છે. એક ચમચી ગરમ મસાલો લીધેલો છે કે જે હોમમેડ છે, ઘરે જ બનાવેલો છે. એક ચમચી આદુ લસણની પેસ્ટ એડ કરેલી છે. બે ચમચી લાલ મરચું પાવડર એડ કર્યો છે. આ બધું એડ કર્યા બાદ આપણે ચમચાની મદદથી એને આ રીતે હલાવીશું અને ડુંગળી અને ટમેટાની હારે બધા જ મસાલા મિક્સ થઈ જાય ત્યાં સુધી તેને હલાવીશું. ડુંગળી અને ટમેટું ચડી ગયું છે, તો હવે આપણે તેમાં છાશ એડ કરીશું. મેં અહીં દોઢ વાટકા જેટલી છાશ એડ કરેલી છે. ત્યારબાદ તેને ચમચાની મદદથી સતત હલાવવાની છે. જ્યાં સુધી તેમાં એક ઉકાળો ના આવી જાય ત્યાં સુધી તેને ચલાવવાની છે. આમ કરવાથી આપણી છાશ થોડી ઘટ બની જશે અને બધા જ મસાલાનો ટેસ્ટ તેમાં બેસી જશે. મીડિયમ ફ્લેમ પર છાશ ઉકાળવાની છે. હવે આ રીતે તેમાં આપણે બનાવેલી બધી ઢોકળી એડ કરી દેવાની છે. ઢોકળી લાસ્ટમાં જ એડ કરવાની છે. પહેલાં એડ કરીશું તો તે તૂટવાની અંદર શક્યતા રહે છે અને તેને એડ કર્યા બાદ પણ આ રીતે ચમચાની મદદથી ધીરે ધીરે જ હલાવવાની છે, જેથી તે તૂટી ના જાય. અને ગેસની ફ્લેમ લો ટુ મીડિયમ જ રાખવાની છે. બેથી ત્રણ મિનિટની અંદર આની અંદર એક ઉકાળો આવી જશે તો તે સારી રીતે સેટ થઈ જશે. આપણે ઢોકળીની અંદર બધા મસાલા નાખેલા જ છે, તો મસાલા ફરીથી નાખવામાં ધ્યાન રાખજો કે નમકનું પ્રમાણ વધી ના જાય. તો હવે આપણી ઢોકળીનું શાક તૈયાર છે. જો તમે જોઈ શકો છો કે કેવું બન્યું છે. હવે આપણે તેને એક સર્વિંગ બાઉલમાં કાઢી જ લઈશું. જો તમને મારી આ રેસિપી પસંદ આવી હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો. આ રીતે લીલા ધાણાની મદદથી મેં તેને ગાર્નિશ કરી છે. જો તમને મારી ચેનલ પસંદ આવી હોય તો બેલ આઇકન પ્રેસ કરવાનું ભૂલતા નહીં. તો ફરી મળીશું નવી એક રેસિપી સાથે. મારો વિડીયો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર.